જીવનમાં બહુ બધા દાવાગ્નિ આવે છે, એમાં સૌથી મોટો દાવાગ્નિ કોઈ હોય તો ક્રોધાગ્નિ છે. ક્રોધાગ્નિ, ક્રોધ એ મોટા મોટો દાવાગ્નિ છે. સામે આપણને ક્રોધ આવે, સામેવાળા માણસને આપણો ક્રોધ બાળે એની પેલા એ ક્રોધ આપણને બાળી નાખે અંદરથી. એક ઈર્ષાનો અગ્નિ એવો છે કે જે સામેવાળા માણસને બાળે એની પેલા આપણને પોતાને બાળી નાખે છે. ક્રોધથી દૂર રહીએ. માણસને જીવતો સળગાવી દે ક્રોધ. અને અમુક અમુકનો ક્રોધ જોયા જેવો હોય, આખો લાલ પીળો થઈ ગયો હોય, અડો તોય દાજી જાઓ, બાજુમાં ઉભા રહે તો વરાળ લાગે, એટલો ક્રોધ હોય, વાતમાં કાંઈ ન હોય. એક પતિ પત્ની રહેતા હતા અને પત્ની નોકરીએ ગયેલો, ઓફિસના ટાઈમથી આવી જાય, પણ આજે બરાબર એના શેઠે એને બેસાડી રાખ્યો કે મારે કામ છે બેસ. એટલે ઓફિસેથી જરા આવવાનું મોડું થયું અને એને ખબર હતી કે આજ ઘરે જઈશ એટલે, પણ તોય એ તો હવે ઘરે તો જવું પડે. હિંમત રાખીને ઘરે આવ્યો. આવીને સીધો ચૂપચાપ સોફામાં બેસી ગયો અને અંદર ખબર પડી કે આવ્યા છે અને હળગતું ટીપણું આવ્યું બહાર. સમયની ભાન છે કે નહીં તમને? અને આવીને સીધા બેસી ગયા છો, કેમ નાવા ધોવા નથી કાંઈ? ફૂલ ગરમ હો. ઓલો ચૂપચાપ સીધો જ બાથરૂમમાં, શિયાળાનો સમય હતો તોય ગરમ પાણી ન માગ્યું, ઠંડા પાણી નાહી લીધું એને. કઈ બોલાય એવી હતી જ નહીં સ્થિતિ. નાહી ધોઈને આવીને પાછો સોફામાં જ બેસી ગયો. કેમ કઈ પાણી બાણી પીવાનું યાદ નથી આવતું? રોજ પાણી આપતા હતા, આજે હાથે પી લીધું. કીધું નહીં તમે આપો એમ, અને કહેવાય એવું હતું નહીં. પાણી પીને પાછો બેઠો, પાછું ચાલુ કર્યું. આ તમારી વરાહે ને વાહે વાહે અમારે રાહ જોવામાં રાહ જોવામાં અમારે ઠંડુ ખાવાનું. એણે તો બીજો શબ્દ વાપર્યો હતો. હું વાપર્યો તમને બધાને બોલો મગજમાં આવી ગયો છે. હું વાપર્યો છે કયો લ્યો? હે, તમારી વાહે અમારે ટાઢું ખાવાનું. એણે શું કીધું હશે? કોઈને ખબર છે? કોને કોને ખબર છે? હાથ ચોકરો. હે, શું કીધું હશે? કોઈ કહે છે કઈ? કોઈને બોલતું કઈ? ટાઢું? હા, જો અમારે ટાઢું.
એટલે ઓલો ભાઈ ચૂપચાપ ઊભો થઈ અને ઓલા પત્ની કીધું, બેન હવે આમ બેહો ને જલ્દી જમવા. હું જમવા કહું છું, એને બીજો શબ્દ વાપર્યો હતો. હવે એ નહોતો વાપર્યો, બીજો વાપર્યો હતો. હવે હું વાપર્યો છે કયો લ્યો? હે જો હટવા હું આ બધા અનુભવના ઉભરાવો બહાર આવે છે. એટલે ઓલો તો ચૂપચાપ બોલાય એવી સ્થિતિ જ નહોતી, કારણ કે ચારેય બાજુથી ધુવાડા નીકળતા હતા. બેસી ગયો જમવા, પત્ની હારે બેસી ગયા જમવા. ડીશ પછાડી, વાટકો પછાડ્યો, ભરેલો પાણીનો ગ્લાસ પછાડ્યો, અડધું પાણી ઓલાના ઉપર, કાંઈ બોલ્યો નહીં. બધું પીરસાઈ ગયું એટલે થાળી લઈને ઊભો થયો. થાળી લઈ અને ઊભો થયો અને એના પત્નીના માથા પર થાળી મૂકી. હું કરો છો તમે આ? એ ક્યાં રસોઈ ઠંડી થઈ ગઈ, ગરમ કરું છું. કે ગેસ માથે ગરમ થતા વાર લાગશે. એ કે તું એટલી ગરમ છો આજે. એ કે સમાધાન થઈ ગયું. અમુક લોકોનો ક્રોધ આવો હોય, પણ અહીંયા કહ્યું છે મહાપુરુષોએ, ગમે તેવી સ્થિતિ આવે, ગમે તેવો અવરોધ આવે, છતાં પણ માણસ પોતાના જીવનમાં ક્રોધને સ્થાન ના આપવા દે, એ માણસ આ દુનિયાનો સૌથી વંદનીય માણસ છે. ગમે તેવી સ્થિતિમાં પણ ક્રોધ નહીં રહે, અક્રોધ રહે. ક્રોધ આવે પણ એને કાબુ કરે. યાદ રાખજો, આ સંસારમાં કોઈ માણસ એવો નથી જેને ક્રોધ ના આવતો હોય. કોઈ એમ કહેતો હોય મને કોઈ દી ક્રોધ નથી આવતો, એ ખોટું છે. ક્રોધ આવે છે, પણ હું ક્રોધને હું મારા વશ કરી લઉં છું, હું મારા મનને મનાવી લઉં છું. અને કોઈનો ક્રોધ માપવો નહીં કોઈ દી, કારણ કે બીજાનો ક્રોધ માપવા હાટું આપણે આપણું બગાડવું. એક મહારાજને એક સેવક આવી કીધું, બાપજી મને ક્રોધ નથી આવતો કોઈ દિવસ. મહારાજ કે બહુ સારું કહેવાય ભાઈ. અરે એમ નહીં, સાચું કહું છું, ક્રોધ નથી આવતો કોઈ દિવસ. અરે પણ એમાં સારું સારું, ક્રોધ ના આવે તો બહુ સારું કહેવાય. અરે ના, તમને નથી ભરોસો, તમે મને ગમે તેટલી ગાળ દો, બોલો, મને ક્રોધ નહીં આવે. મહારાજ કે તારા ક્રોધને માપવા હાટું મારે મારું જીભ બગાડવાની ગાળો બોલીને? અક્રોધ હો, ધર્મનું લક્ષણ છે અક્રોધ.